આજના વર્તમાન સમયમાં તમે જાણો છો કે ગ્લોબલ વોર્મિંગના કારણે વર્ષના મોટાભાગના દિવસોમાં સખત ગરમી અનુભવાય છે, જેની સામે ઠંડક મેળવવા આપણે કાં તો પંખો ચાલુ કરીએ કાં તો એસીનો ઉપયોગ કરીએ છીએ, જેના કારણે વિદ્યુત ઉર્જાનો સૌથી વધારે ઉપયોગ થાય છે. વળી એસીમાંથી બહાર આવતી હવા વાતાવરણને વધારે ગરમ કરે છે, જેના કારણે ઉનાળામાં આપણે ક્યારેક જોઈએ તો કાપ પણ મુકાય છે. આ સમસ્યાના નિવારણ અને વિદ્યુત ઉર્જાનો બચાવ કરી શકાય તે માટે આજનો અમારો પ્રોજેક્ટ છે EARTH AIR TUNNEL. આજનો અમારો પ્રોજેક્ટ EARTH AIR TUNNEL આ સિદ્ધાંત પર કાર્ય કરે છે કે જમીનની સપાટીથી નીચેનું જે તાપમાન હોય છે તે આખા વર્ષ દરમિયાન સ્થિર રહે છે, જેમાં 6 અંશ સેલ્સિયસથી 10 અંશ સેલ્સિયસ જેટલો તફાવત રહે છે. ચાલો હવે આ કાર્ય કેવી રીતે કરીએ તે સમજીએ. અહીંયા મેં પાઇપનો ઉપયોગ કર્યો છે, જેમાં પાઇપનો એક છેડો જમીનની સપાટીથી ઉપર અને ત્યાર પછી 6થી 8 મીટરની ઊંડાઈએ અંડરગ્રાઉન્ડ દ્વારા પસાર કરીને ઘરના ઓરડામાં દાખલ કર્યો છે. અહીંયા મેં એક ફિલ્ટર મૂક્યું છે, જેમાં એક પંખો મૂકવામાં આવ્યો છે, જે સોલર સિસ્ટમ વડે ચાલે છે. અને તમે જાણો છો કે સૌર્ય ઉર્જા એ ઉર્જાનો પુનઃપ્રાપ્ય સ્ત્રોત છે. પછી બહારની જે ગરમ હવા છે તે આ ફિલ્ટર દ્વારા ગળાશે અને આ પાઇપ મારફતે જ્યારે 6થી 8 મીટરની ઊંડાઈ આવશે ત્યારે ધારો કે જમીનની ઉપરની સપાટીનું તાપમાન 40 અંશ સેલ્સિયસ હોય તો નીચેની સપાટીનું તાપમાન 30 અંશ સેલ્સિયસ હોય, એટલે કે જમીનની નીચેની સપાટીનું તાપમાન છે જે ઉપર કરતાં ઓછું છે, એટલે કે ઉર્જાનો વિનિમય થશે અને જે ગરમ હવા હતી તે ઠંડી થશે. જે રીતના આપણે ગરમ દૂધને જલ્દી ઠંડુ કરવું હોય તો તેને આપણે ઠંડા પાણીથી ભરેલા પાત્રમાં મૂકીએ તો એ જલ્દી ઠંડુ થાય, તે સેમ પ્રક્રિયા અહીંયા પણ થાય. પછી ગરમ હવા હતી તે ધીરે ધીરે ઠંડી થઈને આ પાઇપ દ્વારા પસાર થઈને ઘરના ઓરડામાં જશે અને ઓરડાને ઠંડો બનાવશે. આ પ્રણાલીનો એક બીજો પણ ફાયદો છે કે આ પ્રણાલીનો ઉપયોગ આપણે શિયાળામાં પણ કરી શકીએ. શિયાળામાં બહારની જે ઠંડી હવા છે તે આ પાઇપ દ્વારા પસાર થઈને જ્યારે 6થી 8 મીટરની ઊંડાઈ આવશે ત્યારે જે ઠંડી હવા હતી તે ગરમ થશે અને આ પાઇપ દ્વારા પસાર થઈને ધીમે ધીમે ઘરના ઓરડામાં દાખલ થશે અને ઓરડાને ગરમ બનાવશે. હવે પ્રશ્ન એ થાય કે પાઇપને 6થી 8 મીટરની ઊંડાઈએ કેમ રાખવું, તે આપણે આ ચાર્ટ દ્વારા સમજીશું. ધારો કે ઉનાળામાં જમીનની ઉપરની સપાટીનું તાપમાન 38 અંશ સેલ્સિયસ હોય, જેમ જેમ આપણે જમીનની અંદર જતા જઈશું તેમ તેમ તાપમાન ઘટતું જશે અને 6થી 8 મીટરની ઊંડાઈએ 28 અંશ સેલ્સિયસ થતું જશે. તેમ રીતે શિયાળામાં ઉપરની સપાટીનું તાપમાન ધારો કે 18 અંશ સેલ્સિયસ હોય, જેમ જેમ આપણે નીચે જતા જઈશું તેમ તેમ તાપમાન વધતું જશે અને 6થી 8 મીટરની ઊંડાઈએ જતા તે 28 અંશ સેલ્સિયસ થશે. તે અમે અહીં ચાર્ટ પર પણ દર્શાવ્યું છે. ધારો કે ઉનાળામાં બહારની સપાટીનું તાપમાન 35 અંશ સેલ્સિયસ હોય તો જમીનની સપાટીની નીચેનું તાપમાન 25 અંશ સેલ્સિયસ હોય. તે જ રીતે શિયાળામાં ધારો કે ઉપરની સપાટીનું તાપમાન 16 અંશ સેલ્સિયસ હોય તો નીચેની સપાટીનું તાપમાન 25 અંશ સેલ્સિયસ હોય. તમે અહીં જોઈ શકો છો કે શિયાળો હોય કે ઉનાળો, બંને ઋતુમાં તાપમાન સેમ રહે છે. અર્થ એર ટનલના ફાયદા જોઈએ.
કુદરતી રીતે ઠંડક મેળવી શકાય, વિદ્યુત ઉર્જાનો ઓછો વપરાશ કરી શકાય, એસીની ડિમાન્ડ ઘટાડી શકાય, પ્રદૂષણ ઓછું કરી શકાય. એનો મહત્ત્વનો ફાયદો એ છે કે આ પ્રણાલીનો ઉપયોગ આપણે શિયાળા અને ઉનાળા બંને ઋતુમાં કરી શકીએ. Thank you.